આમ તો જો કે ગુજરાતીઓ ખાવા પીવાના શોખીન છે. ખાસ કરીને ઘણી બધી વાનગીઓ એવી છે કે જો એમાં ઘી ન નાખવામાં આવે તો સ્વાદ ફીકો લાગે. ઘરમાં વડીલો પણ બાળકોને ઘી ખાવાનું કહેતા હોય છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું તમારું ઘી શુદ્ધ છે? ઘીની શુદ્ધતા તપાસવા માટેની આ ચાર ટિપ્સ અપનાવવી જોઈએ. એક વાસણમાં પાણી ઉકાળો અને આ ઉકળતા પાણીમાં 2 ચમચી દેશી ઘી નાખો. આ પાણીને ઢાંકીને 24 કલાક રહેવા દો. 24 કલાક પછી તપાસો, જો ઘીનો રંગ હજુ પણ પીળો હોય તો આ ઘી શુદ્ધ છે. હવે તેને રંગ દ્વારા પણ ઓળખી શકાય. એક વાસણમાં 2 ચમચી ઘી ગરમ કરો. જ્યારે ઘી ગરમ થાય અને પીગળી જાય તો તેનો રંગ આછો બ્રાઉન કલરનો દેખાવા લાગશે, ત્યારે સમજવું કે ઘી શુદ્ધ છે. ઠંડા પાણીથી પણ ઘીની શુદ્ધતા જાણી શકાય છે. એક ગ્લાસ પાણીમાં 1 ચમચી ઘી નાખીને છોડી દો. જો એ ઘી પાણીની સપાટી પર તરે છે તો તે એકદમ શુદ્ધ ઘી છે. ઘી ઓળખવા માટે મીઠું અને હાઇડ્રોક્લોરિક એસિડનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ માટે એક બાઉલમાં 1 ચમચી ઘી લો અને તેમાં અડધી ચમચી મીઠું અને થોડું હાઇડ્રોક્લોરિક એસિડ મિક્સ કરો અને પછી તેને અડધો કલાક માટે રહેવા દો. સમય પૂરો થયા બાદ જુઓ તેનો રંગ કેવો છે. જો તેનો રંગ બદલાયો હોય તો તે ભેળસેળયુક્ત ઘી છે અને જો રંગ ના બદલાયો હોય તો સમજવું કે તે શુદ્ધ દેશી ઘી છે.